Kutiyana પંથકના ખાગેશ્રી ગામે આયુર્વેદિક સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન કેમ્પનું આયોજન થયું હતું. શિક્ષણ સંસ્થાઓ તેમજ વિવિધ સંઘ દ્વારા આ આયોજનમાં પોરબંદરના જિલ્લા શિક્ષણ અધિકારીઓનો વિદાય સમારંભ પણ યોજાયો હતો, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન થયું હતું.
આજરોજ બારમી જાન્યુઆરી એટલે કે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ અને આજના પવિત્ર દિવસે ખાગેશ્રી ન્યૂ એરા સ્કૂલ ખાતે પોરબંદરના જે તમામ શૈક્ષણિક સંઘો છે તેમાં પ્રાથમિક શિક્ષક સંઘ પણ આવી જાય, માધ્યમિક સંઘ, ઉત્તર માધ્યમિક સંઘ, આચાર્ય સંઘ, પોરબંદર જિલ્લા શાળા સંચાલક મંડળ અને વહીવટી સંઘ, આ તમામ સંઘોના સંયુક્ત ઉપક્રમે આજરોજ ન્યૂ એરા શૈક્ષણિક સંકુલની અંદર સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન કેમ્પ તથા porbandar જિલ્લાની અંદર નવનિયુક્ત જે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી માનનીય પરમાર સાહેબ છે એમનું સન્માન, સત્કાર અને porbandar જિલ્લાની અંદર ખૂબ જ ઉત્કૃષ્ટ પ્રકારની સેવા આપેલ એવા આદરણીય જાડેજા સાહેબ દ્વારકા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે જતા એમનો વિદાય સમારંભ અને porbandar જિલ્લાના માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી માનનીય કણસાગરા સાહેબ ઉચ્ચ શિક્ષણ નાયબ નિયામક તરીકે ગાંધીનગર જતા એમનો વિદાય સમારંભ રાખેલ છે. એટલે તમામ ઘટક સંઘો દ્વારા આ સરસ મજાનો કાર્યક્રમ અને આજના આ પવિત્ર દિવસે એટલે કે વિવેકાનંદ જન્મ જયંતિના દિવસે આ કાર્યક્રમ રાખેલ છે.
ખાગેશ્રી ન્યૂ એરા શૈક્ષણિક સંસ્થા ખાતે જિલ્લા આયુર્વેદ શાખા porbandar ના સહયોગથી સરકારી આયુર્વેદ દવાખાનું ડાડુકા, સેગ્રસ અને ઠોયાણાના સંયુક્ત ઉપક્રમે આયુર્વેદિક અને હોમિયોપેથિક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ, જેની અંદર સાંધાના રોગો, પાચનતંત્રના રોગો, વિવિધ ચામડીના રોગો વગેરેની આયુર્વેદિક નિઃશુલ્ક સારવાર, નિદાન કરવામાં આવેલ અને બહોળી સંખ્યામાં લોકોએ એનો લાભ લીધેલ. આયુર્વેદનો વધુને વધુ પ્રચાર પ્રસાર થાય, યોગ, દિનચર્યા, ઋતુચર્યા વિશે લોકોમાં જાગૃતિ આવે, આજુબાજુના વનસ્પતિઓ, ઔષધિઓને લોકો ઓળખી અને એનો ઉપયોગ કરે એના માટેની જાગૃતિ માટે આ આયુર્વેદ કેમ્પ આયોજન કરવામાં આવેલ.